આપણે જોશે લીલા લસણ, લીલી ડુંગળી. લીલી ડુંગળી અને લીલા લસણને આ ટાઈપના કટિંગ કરી અને રેડી રાખવાના. તુવેરને 2થી 3 વખત ધોઈ અને આ ટાઈપની રેડી રાખવાની. કુકરની અંદર તુવેર નાખી દેવાની, એક ગ્લાસ પાણી નાખી ચડાવી એક સીટી મરાવવાની. મારા લિસ્ટ મુજબ મિક્સીમાં પીસી અને રેડી રાખવાનું. એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો
અને તજનો પાવડર, સિક્રેટ મસાલો જે કહે છે એ, લસણ, લીલી લસણ અને લીલી ડુંગળી,
2 પીસ ટામેટાનો પેસ્ટ રેડી રાખવો,
આદુ મરચાં પેસ્ટ,
2 ડુંગળી ઝીણી સુધારી રેડી રાખવાની
અને મસાલો એ આપણે રેડી જોશે.
એક તવીમાં તેલ ગરમ કરવા મૂકવું, એક ચમચો, એક ચમચી જીરું નાખી દેવાનું, એક ચમચી હિંગ નાખી દેવાની મિત્રો, 2 તમાલપત્ર નાખી દેવાના, 3 લવિંગ, 2 તજના ટુકડા. આપણે જે નાની ડુંગળી પીસી હતી 2, એ પણ નાખી દેવાની. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એ પણ અંદર નાખી દેવાની. આપણે જે મસાલા રેડી કર્યા તો એ પણ અંદર નાખી દેવાનો મિત્રો, અને હલાઈ મિક્સ કરવાનું. 5 મિનિટ સુધી ચડવા દેવાનું.
ટામેટાની પેસ્ટ.
પેસ્ટ નાખ્યા પછી આને કમસે કમ 10 મિનિટ ચડવા દેવાનું. એક રસ ટામેટા એકદમ ચડી જાય ત્યાં સુધી.
માપસર મીઠું.
મિત્રો, આપણે જે લીલી લસણ અને લીલી ડુંગળીની કટિંગ કરી રેડી રાખ્યું હતું એ અંદર નાખી દેવાનું અને હલાઈ અને મિક્સ કરી દેવાનું અને અડધો ગ્લાસ પાણી નાખી દેવાનું અંદર. 5 મિનિટ માટે ચડવા દેવાનું બરાબર.
ગોળ નાખી દેવાનો અંદર.
આપણે થોડુંક ઘર ચડતું થાય એના માટે આપણે જે તમાલપત્રના પત્તા નાખ્યા હતા એ કાઢી નાખવાના અંદર.
આપણે જે તુવેર રેડી કરી હતી ચડાવીને એ અંદર નાખી દેવાની મિત્રો. આપણે ઉપર તરી આવે ત્યાં સુધી ચડવા દેવાનો એને. તો રસો ઘટ કરવા માટે આપણે એક ચમચી ચણાનો લોટ એની અંદર પાણી નાખી અને એ પણ અંદર નાખી દેવાનું, જેથી રસો ઘટ થશે. જુઓ મિત્રો, માપસર મીઠું નાખી દેવાનું અને આપણે રસો ઘટ થવા માંડ્યો છે એટલે આપણે હવે તૈયારી થઈ ગઈ છે. શિયાળામાં તુવેરના ઠોઠાની આ શાક ખાવાથી શરીરમાં ગરમી રહે. જુઓ મિત્રો, તૈયાર થઈ ગયું છે. આપણે એની ઉપર સેવ નાખી દેવાનું, કોથમીરી નાખી દેવાની અને બ્રેડ સાથે ખાવામાં એકદમ સરસ લાગે છે. એમ
સબસ્ક્રાઈબ.
કેવું લાગ્યું?
બહુ સરસ બન્યું છે. તમે પણ ઘરે બનાવજો.
મારી રેસીપી સારી લાગે તો લાઈક આપજો મિત્રો.